કેમ છો બાળકો? આજે આપણે પશુ પક્ષી અને તેમનો ખોરાક એટલે કે animals, birds and their foods વિશેની માહિતી મેળવીએ. બાળકો, આજે આપણે પશુ પક્ષીઓના ખોરાકમાં સૌપ્રથમ આપણે પાલતુ પ્રાણીઓ અને તેમના ખોરાક વિશેની માહિતી મેળવીએ. બિલાડી. બિલાડી તેના ખોરાકમાં દૂધ તથા માછલી ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે બિલાડી કેવી રીતે દૂધ અને માછલી ખાય છે. ગાય, ભેંસ. ગાય અને ભેંસ ખોરાકમાં ઘાસ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે ગાય અને ભેંસ ઘાસ ખાય છે. બકરી. બકરી તેના ખોરાકમાં પાંદડા ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે બકરી પાંદડા ખાય છે. કૂતરો. કૂતરો તેના ખોરાકમાં હાડકાં ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે કૂતરો કેવી રીતે હાડકાં ખાય છે. સસલું. સસલું તેના ખોરાકમાં ગાજર ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે સસલું ગાજર ખાય છે. ઘોડો. ઘોડો તેના ખોરાકમાં ચણા ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે ઘોડો ચણા કેવી રીતે ખાય છે. મુરઘી. મુરઘી તેના ખોરાકમાં ઈયળ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે મુરઘી ઈયળ ખાય છે.
ભૂંડ. ભૂંડ તેના ખોરાકમાં મકાઈ ખાવાનું વધારે પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે ભૂંડ મકાઈ કેવી રીતે ખાય છે. ઘેટું. ઘેટું તેના ખોરાકમાં અનાજ ખાવાનું વધારે પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે ઘેટું અનાજ કેવી રીતે ખાય છે. બતક. બતક તેના ખોરાકમાં જીવજંતુ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે બતક જીવજંતુ કેવી રીતે ખાય છે. બાળકો, હવે આપણે જંગલી પ્રાણીઓ અને તેમના ખોરાક વિશેની માહિતી મેળવીએ. હાથી. હાથી તેના ખોરાકમાં કેળા, ઘાસ, પાંદડા ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે હાથી કેળા, ઘાસ, પાંદડા ખાય છે. ચિત્તો, સિંહ, વાઘ. ચિત્તો, સિંહ, વાઘ તેના ખોરાકમાં તેનાથી નાના પ્રાણીઓના માંસ ખાવાનું પસંદ કરે છે. છો કે ચિત્તો, સિંહ, વાઘ કેવું ખાય છે. ભાલુ. ભાલુ તેના ખોરાકમાં માછલી અને મધ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે ભાલુ માછલી અને મધ કેવી રીતે ખાય છે. વાંદરો. વાંદરો તેના ખોરાકમાં કેળા ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે વાંદરો કેળા કેવી રીતે ખાય છે. શિયાળ તેના ખોરાકમાં માંસ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે શિયાળ માંસ ખાય છે.
હરણ અને ઝીબ્રા. હરણ અને ઝીબ્રા તેના ખોરાકમાં ઘાસ અને પાંદડા ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે હરણ અને ઝીબ્રા ઘાસ તેમજ પાંદડા ખાય છે. દેડકો. દેડકો તેના ખોરાકમાં જીવજંતુ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે દેડકો જીવજંતુઓને ખાય છે. બાળકો, હવે આપણે પક્ષીઓ અને તેમના ખોરાક વિશેની માહિતી મેળવીએ. કબૂતર. કબૂતર તેના અનાજ અને ફળ ખોરાકમાં ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે કબૂતર અનાજ અને ફળ ખાય છે. મોર. મોર તેના ખોરાકમાં દાળ અને ફળ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે મોર ફળ અને દાળા ખાય છે. હંસ. હંસ તેના ખોરાકમાં માછલી અને ફળ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે હંસ ફળ અને માછલી ખાય છે. પોપટ. પોપટ તેના ખોરાકમાં મરચાં અને ફળ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે પોપટ મરચાં અને ફળ ખાય છે. ગીધ. ગીધ તેના ખોરાકમાં માંસ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે ગીધ માંસ ખાય છે. ચકલી. ચકલી તેના ખોરાકમાં જીવજંતુ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે ચકલી જીવજંતુ ખાય છે.
કાગડો. કાગડો તેના ખોરાકમાં ફળ અને જીવજંતુ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે કાગડો ફળ અને જીવજંતુ ખાય છે. સમડી. સમડી તેના ખોરાકમાં માંસ ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે સમડી માંસ ખાય છે. ઘુવડ. ઘુવડ તેના ખોરાકમાં ઉંદર ખાવાનું પસંદ કરે છે. બાળકો, તમે આ ચિત્રોમાં જોઈ શકો છો કે ઘુવડ ઉંદર ખાય છે. બાળકો, અહીં પશુ પક્ષી અને તેમના ખોરાક વિશેની માહિતી પૂર્ણ થાય છે. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.